અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે. થરાદમાં C N G પંપ પર કારમાં આગ ભભૂકી. બનાસકાંઠાના થરાદ ડીસા હાઈવે પર આવેલ C N G પંપ પર C N G ભરાવી બાદમાં સેન્ટ્રો કાર ચાલુ કરતા વાયરિંગમાં શોર્ટ સર્કિટ થતાં કારમાં આગ ભભૂકી અને આ ઘટનાની જાણ થરાદ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમને કોલ દ્વારા જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળ પર ફાયર બ્રિગેડની ટીમ પહોંચી આવી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો અને C N G પંપ પર વધુ આગ લાગે તે પહેલા આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. અને જેમાં ખેરાલુના ડાઉલ ગામના અર્જુનસિંહ વિજયસિંહ નોકરીના પ્રથમ દિવસે મિયાલ જઈ રહ્યા હતા અને આ ઘટનામાં કાર બળી જવાથી કાર માલિકને નુકસાન પહોંચ્યું હતું અને જેમાં નોકરીના પ્રથમ દિવસે યુવકની કારમાં આગ લાગી હતી. કારમાં જોઈનિંગ લેટર, આઈટીઆઈના સહિત મહત્વપૂર્ણ દસ્તાવેજો બળી અને ખાખ થઈ ગયા હતા. ને મહત્વની વાત તો એ છે કે C N G પંપના કર્મચારીઓને આગ બુઝાવવાના સાધનો વાપરતા પણ આવડતા ન હતા ને જેમાં C N G પંપના માલિકે તાત્કાલિક પંપની તમામ લાઈનો બંધ કરી દીધી, જેને કારણે મોટી દુર્ઘટના ટળી અને આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. બ્યુરો રિપોર્ટ કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ.